મૃગજળની રચના. મૃગજળ એ સામાન્ય રીતે રણમાં દેખાતી પ્રકાશીય ભ્રમણા છે. મૃગજળ ઉનાળામાં ડામરના રોડ પર દેખાય છે. ઉનાળામાં સૂર્યપ્રકાશની ગરમીને લીધે પૃથ્વીની સપાટી ગરમ થાય છે, જેના કારણે પૃથ્વીની સપાટીની નજીકની હવા વધુ ગરમ હોય છે. આ હવા ગરમ હોવાને લીધે પાતળી હોય તેનો વક્રીભવનાંક ઓછો હોય છે. હવે જેમ જેમ પૃથ્વીની સપાટીથી ઉપર તરફ જઈએ તેમ હવા ઓછી ગરમ હોય છે, જેથી હવા ઘટ્ટ થતી જાય છે અને વક્રીભવનાંક વધતો જાય છે. આકૃતિમાં દર્શાવ્યા મુજબ વૃક્ષ જેવી ઊંચી વસ્તુના બિંદુમાંથી કિરણો ક્રમશઃ બદલાતા વક્રીભવનાંકવાળા માધ્યમમાંથી થઈ જમીન પર આવે છે. આથી પ્રકાશના કિરણો ક્રમશઃ વધુને વધુ લંબથી દૂર જાય છે અને તેનો વક્રીભવન કોણ સતત વધતો હોવાથી તેમનું પૂર્ણ આંતરિક પરાવર્તન થઈ અવલોકનકારની આંખમાં પ્રવેશે છે. આમ પાણીમાંથી પરાવર્તન પામતું હોય તેમ વસ્તુનું આભાસી અને ઉલટું પ્રતિબિંબ દૃશ્યમાન થાય છે. આ ઘટનાને મૃગજળ કે મરીચિકા કહે છે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક કરો. જો તમારે આવા વધુને વધુ વિડીયો જોઈતા હોય તો SUBSCRIBE કરવાનું ભૂલશો નહીં.